તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો બ્લોગ ચાલુ કર્યો છે આપણે મિનિમમ સવા પાંચ સાડા પાંચ વાગે સાંજે, કારણ કે આજે જવાનું છે આપણે ડાભી રામદેવપીરની બીજ ભરવા માટે. કારણ કે આજે આસો કારતક સુદ બીજ થઈ, કાલે બેસતું વરસ કર્યું, આજે ભાઈ બીજ છે. તો તમને બધાને ભાઈ બીજની હાર્દિક શુભકામનાઓ અને રામદેવ પીરની બીજના જય શ્રી રામ. તો રામાપીરની બીજ છે મિત્રો, આપણે ભરવા જઈએ છીએ રામાપીરની બીજ ગામ ડાભી દર બીજે. તો આજે ફરી જઈએ છીએ. હું છું, અમારા બે ત્રણ ભત્રીજા છે અને એક ભાઈ આવે છે વિપુલ, એની રાહ જોઈને ઊભા છે રસ્તામાં. એક ભાઈ હતો ધમો, જે આપણે ડેલી હંગાત હોય છે, પણ આજે એને એને વહેલા કોમ હતું ઘરે જવાનું એટલે નીકળી ગયો ને આપણે હવે જઈએ છીએ નહીં ધોઈને ફ્રેશ થઈને. તો મિત્રો, આજના વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. રાતે અમારા ગામમાં અમારા ગામમાં જે રામાપીરનું મંદિર છે ત્યાં રામાપીરનો પાઠ છે. તો પાઠ છે તો પાઠ પૂરા દર્શન બર્શન કરશું આપણે અને ભજન કીર્તન રાખેલા, ભજનની અંદર મોજ કરશું મિત્રો આખી રાત. તો આપણે ડાભી મિત્રો ચાલીને જઈએ છીએ રામાપીરની બીજ ભરવા માટે. તો કોમેન્ટની અંદર જય રામાપીર લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને ભાઈ બીજ છે તો ભાઈ બીજની ઉપર પણ કંઈક ટિપ્પણી કરજો, ટિપ્પણી એટલે કે કોમેન્ટ કરો. ભાઈ બીજનો પવિત્ર તહેવાર છે મિત્રો આજે ભાઈ બીજનો. તો ચાલો મિત્રો, આપણા બે ત્રણ ભત્રીજા આગળ ઊભા છે, ત્રણ જણા સામે ઊભા અને એક ભાઈ આવે છે એટલે આપણે અહીંથી હેડકશું. આપણે વધારે પોકે નથી, આપણા મારા ગોગા મહારાજના મંદિર છે એની સામે જ પોક્યા છીએ, હજુ તો વધારે આગળ નીકળ્યા નથી. અને બતાવું ગોગા મહારાજનું મંદિર અહીંથી અહીંથી નહીં દેખાય, અહીં નજીક જ છે પણ અહીંથી દેખાશે નહીં તમને. તો ત્રણ જણા મસ્તી મજાક કરી. નહીં દેખાતું. એ અર્જુન મોટું કા વંતાળો, સમીર સર, જયશંક સર, જે વખત આવ્યો તો સમીર ને જયશંક,
આપણે સાયકલ લઈને આયા.
સમીર તો આવ્યો તો જયશંક આવ્યો તો. તો મિત્રો બે બીજા આયા માણસો અંગાત સાયકલ લઈને આવ્યો મારા બેટા. બોલો આ શું કરવાનું અમારે તો
મંદિર ભરાઈ ગયું હે.
બ્રેક.
હાય ગાઈસ, અમે જઈ રહ્યા છે રામાપીર મંદિરે.
હા, અમારો જેનો યુટ્યુબર આવ્યો, બોલો.
એ નહીં, અમારા લુખા ઓટો માંગવા આવીએ.
એવું ના બોલે લે, એવું બોલે બોલો તો કન જી આપણે
ડાભી
ડાભી શું કરવા
રણુજા રામાપીર.
રણુજા રામાપીરે.
રણુજા રોમાપીર, રણુજાના રોમાપીરે જઈએ છીએ મિત્રો ડાભી બીજ ભરવા માટે. તો ભાઈ કેટલા આવે એટલે રાત થાય નહીં.
કયો ભાઈ?
મિત્રો આપણે જઈએ છીએ ને ભાઈ જોડાના છે આપણી સાથે યાત્રામાં, પગયાત્રામાં.
જય માતાજી, જય બાબારી.
પણ એ ભાઈના લગ્ન થવાના પચીસ તારીખે, તે આખો દિવસ ફોનમાં જ હોય, રાત દિવસ બહાર નીકળતો જ નહીં.
આખા દિવસનો રોમાપીરની ચોકન બોલો, અભી ફોન કર્યો.
અત્યારે કરે એમ કલર કઈને હું નવરો થઈ
ઓવા હા, બપોરે કર્યો તો પણ બે મિનિટ જ વાત થઈ હતી.
રમા રાતે કરવાનો, આખી રાતે
રાતે કલર કરવાનો હમણાં જોવા આ તો કલર જ કરવાના.
સારું. આખી જિંદગી કલર કરે શું કર્યું તાર બીજું?
અમે એવો કલર નહીં કર્યો, અમે બૂચ મારું ધંધા નહીં કર્યો.
તાર આ ભાઈ અમારે હેડી નહીં એકતો તે એના બે પગ બીજા લઈને આવ્યા એક્સ્ટ્રા.
હા, તમે તમે તો પટેલ તે તમારે ઘર નેનું નહીં?
ચાલો મિત્રો, મળીએ રામાપીરના મંદિરે. તો ફાઇનલી આપણે મિત્રો રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. ચાલતા ચાલતા બૂટો ગાડો કોઈ ઓળખી ના જાય. હમ લઉં. તો મિત્રો, આપણે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ દરેક સાથે. હવે દર્શન કરીશું મિત્રો ફરી એકવાર. હો, દર્શન કરતા કરતા પડી ગયું. તો ફાઇનલ મિત્રો, આપણે રામાપીરના દર્શન કરી લીધા છે. નવું વર્તા પાછા પગપાળા ચાલુ કરી નાખીશું હેડવન રિટર્ન, કારણ કે બાઇક લઈને કોઈ આવે એમ નહીં, બાઇક છે નહીં આપણું ઘરે. અને ભાઈને બાઇક વાર ચાવી હંગાત લઈને આવ્યા છીએ.
બાઈક કે પછી ચાવી હંગાત લઈને આવીએ.
લોચા જબર થયા છે. એવું કોઈ આવે રસ્તામાં કોઈ, હમણાં ત્રણ ચાર બાઇક આવ્યો ખરા, આવું જતા નહીં આવે કે ચલો આવ્યો તો તો પેલા ગાડી આવી, પેલા બાઇક આવ્યું, પેલા બાઇક, પણ જતા કોઈ આવશે નહીં. આવશે તો બે જ આવું, નકર પછી હેડીને ઘેર જાઉં. રાતે રામાપીરનો પાઠ છે, તો મિત્રો પાઠમાં જ મળીએ. દર્શ ભજન ભજન ભરતજી ગયા
હા, પછી
ભજન રામાપીરનો પાઠ રાખ્યો ને બાલુભાઈઓને ભજન.
જલો જાણી તને થોડીક હુરે કાઠિયાણી હોજી રે. આ તમારું લાઈવ. હા, એ એ કુમારી ઊભી વાટો જુએ જુએ, એના હાથમાં ફૂલોની વરમાળા હોજી રે. ચિત્તોડગઢમાં સગરો મંડપ રોપ્યા, કરને નકળંગી રાજા હોજી રે. મેઘા પ્રતાપે રૂપા સતી બોલ્યા, મારા સંતોની મંડળી ભરાણી હોજી રે. આવો મહાધર્મ જીલો જાડે જલ્યો જાણી, સીધો ધર્મ જીલો જાડે જલ્યો જાણી, તને થોડી હુરે કાઠિયાણી હોજી રે. મહાધર્મ જીલો જાડે જલ્યો જાણી. ઉનાવાડા શંકર મહારાજ નું લખેલું આ અમારું ફેવરેટ ભજન. હા, એ જાગતી વલડા, જાગતી વલડા, ભવસાગરની કાંઠે આવેલું નાવ ડૂબે છે. જાગતી વલડા, ભવસાગરની તેડે આવેલું નાવ ડૂબે છે. એ તારે નાવ મોવે મને વંતુળ ગણા, તારે નાવ મોવે મને વંતુળ દાદા. એ તારે તારે વેરને ઝેરના કોટા ભર્યા મોય, વેરને ઝેરના કોટા ભર્યા, જાગતી વલડા.
જાગ જીવલડા, ભવસાગરની કાંઠે આવેલું નામ ડૂબે છે. તારે નામમાં તારી નામમાં એમને વંટુર દાદા, એ તારે ગોરા દાદાથી કામ નહીં રે ચાલે, તારે ગોરા દાદાથી કામ નહીં રે ચાલે. જાગ જીવલડા, ભવસાગરની કાંઠે આવેલું નામ ડૂબે છે. મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવો, મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવો, જાગતા નર સેવો એને, જાગતા નર સેવો એને મળે રૂડી જન બેલ. મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવો. પથ્થર પૂજતા હરી મિલે તો મેં પૂજું રે પહાડ. એ પથ્થર પૂજતા હરી મિલે તો મેં પૂજું રે પહાડ. ये पत्थर की चक्की बनत है, ये पत्थर की चक्की बनत है, किस किस का ये संसार। मनसा માલણી રે ગોરખ જાગતા નર સેવો.
બોલીએ રામદેવ મહારાજ.
તારા દેવીનું સત રાખવા મારી બન્યા તા મોરારે. તારા દેવીનું સત રાખવા મારી બન્યા તા મોરારે. માલે રૂપાના હેરણા હેરા, માલે રૂપાના હેરણા હેરા, આરાધે મોજડી ભજનના, આરાધે મોજડી ઉતારી ભજનના આકા ભારે. તોડી રાણી ત્રણ નર તારા જેસલ ઘરની રાણી, તારા જેસલ ઘરની રાણી. તું ધનવાના નમ પ્રતાપે, તું ધનવાના નમ પ્રતાપે, ઉકળતી કળાયો ધારી ભજનના વાગે ભડાકા ભારે, વાગે ભડાકા ભારે ભજનના, વાગે ભડાકા ભારે. તાર બીજના ધણી નહીં તમારો, તાર બીજના ધણી નહીં તમારો, પાસે તારા તારી ભજનના વાગે ભડાકા ભારે.
ભલે ભલે પીર રામદેવ તમારો એ તે અલખ અવતારી. ભલે ભલે પીર રામદેવ તમારો એ તે અલખ અવતારી. હરિના ચરણ પાટી હરજી બોલ્યા, હરિના ચરણ પાટી હરજી બોલ્યા, ધણી ધારેલો લગા ધારી ભજનના વાગે ભડાકા ભારે. તો તમારો રામા પીર લજિયા રાખજો, જન જન હિનવા પીર લજિયા રાખજો. લજિયા રાખી તમે, લજિયા રાખી તમે ભગત પહેલા ધણી, લોહ સમની મોયા લજિયા રાખજો, તમારો રોમા પીર લજિયા રાખજો. લજિયા રાખી તમે સુધનવાની, લજિયા રાખી તમે સુધનવાની, પેલો કળાયની મોયા લજિયા રાખજો, તમારો રોમા પીર લજિયા રાખજો, એવા જન જન હિનવા પીર લજિયા રાખજો. હે લજિયા રાખી તમે સબરી માયની, લજિયા રાખી તમે સબરી માયની પંપ સરોવર માય લજિયા રાખજો તમારું રામા પીર લજિયા રાખજો. લજિયા રાખી તમે મીરોતે બાયની, લજિયા રાખી તમે મીરોતે બાયની, ઝેર કટોરાની માય લજિયા રાખજો. ધન ધન હિરમા પીર લજિયા રાખજો. હરિના કઈને બધી હરજી બોલ્યા.
ઘોડા તોબાનો ભાઈ અલખ યાર તોબાની બનાટ ચાલે ગુરુજી દેવા. મોડ કે મોતીએ હરી આરતી ઉતરા. માનવ ધણે આરતી અમર ડોળા કંકુરે કે ઝરનારને કોટના એ તોતા તોતા સુગમ ધણીને માટીના હે પાટ ધણીને માટીના એ માટીના સિંહાસન બેઠા નકળ એ આજન વાજન માટીનો ભાઈ, રાજ કરતા માટીના ભાઈ, વચન બોલતા માટીના ભાઈ, પ્રેમ દેશે માટીની ભાઈ, જોત ઘોડા માટીના ભાઈ, અલખયા તે માટીની ભાઈ, માટીના જ પાવે ગોવિંદ દક્ષિણા દેવા. હે મોલ છે મોતીએ આરતી ઉતરા,
એ મોર કે મોતીએ આરતી ઉતરા.
હે ચાર યુગને આર.